રાજકોટની અંદર પશ્ચિમ રેલવે કર્મચારી યુનિયનના ધરણા. જૂની પેન્શન સ્કીમ અને પડતર માંગોને લઈને કર્મચારીઓએ ધરણા કર્યા. સતત 3 દિવસથી રેલવે કમ્પાઉન્ડની અંદર કર્મચારીઓ ધરણા કરી રહ્યા છે. રાજકોટ પશ્ચિમ રેલવે કર્મચારી યુનિયન દ્વારા રેલવે કમ્પાઉન્ડ ખાતે ધરણા કરવામાં આવ્યા. પશ્ચિમ રેલવે કર્મચારી યુનિયન દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ જતાવવામાં આવ્યો. જૂની માંગણીઓ અને જૂની પેન્શન સ્કીમને લઈ અને તેમણે સૂત્રોચ્ચાર પણ કર્યા. ઓપીએસની માંગણી સાથે સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો. તો સતત 3 દિવસથી અહીં ધરણા યોજવામાં આવી રહ્યા છે.
જોઈન્ટ કમિટી, જે જોઈન્ટ ફોરમ સમગ્ર દિલ્હીથી સંચાલિત શિવગોપાલ મિશ્રાજી કરી રહ્યા છે, એના આદેશ અનુસાર સમગ્ર દેશમાં 65 ડિવિઝનમાં, 18 ઝોનલ શેડમાં, 25 કારખાનામાં આજના દિવસમાં રેલ કર્મચારીઓ ભૂખ હડતાલ ઉપર સતત ચોથો દિવસ આજ બેઠા છે. એમની એક જ ન્યાયી માંગણી છે, કોઈ ડિમાન્ડ નથી, ન્યાય. આ દેશના સન્માનીય પ્રધાનમંત્રીને અમે ખૂબ જ માનથી જોઈ છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે આ દેશના કર્મચારીઓને ન્યાય અપાવશે. અમારી એટલી જ માંગણી છે કે આ દેશ હંમેશા દરેકને ન્યાયપૂર્ણ રીતે જોવે છે અને અમે ખાસ એટલી રિક્વેસ્ટ કરશું કે આ ન્યાય અમને અપાવવાનું કામ કરે. અમારી કોઈ બીજી ખોટી ડિમાન્ડ નથી.